શ્રી ગુરુદેવ દત્ત. ઘણા સખાઓનો પ્રશ્ન છે, ઘણા બીજા એસ્ટ્રોલોજર્સના વીડિયો મોકલે છે, સર મંગળ કેતુની આમ અસરો શું છે કે આટલું બધું આવે છે? જેટલા યુદ્ધો અટકેલા છે કે યુદ્ધ કરી કરી રહેલા છે એ શરૂઆત થઈ જશે, અને વર્તમાનમાં જે યુદ્ધ છે જે ચાલી જ રહેલા છે તેની તીવ્રતા વધશે, એ એકદમ ઘાતક થઈ શકે છે. અને આગળ કહ્યું છે તેમ એ અણુ પરમાણુ યુદ્ધ જેવા જેવી દિશા પકડી શકે કે એના સમકક્ષ એકબીજા પર હુમલા થઈ શકે. ભૂકંપ કરવા માટે, એટલે ભૂકંપ જે આવે છે એ માટેની જે પ્લેટો હોય છે એ આમ તકરાવ તકરાવ થઈ ગયેલી હોય તે હવે પ્લેટો એકબીજા સાથે ટકરાશે, એટલે કોઈ જગ્યા પર વિશાળ ભૂકંપ આવી શકે છે. જો સમુદ્રમાં થયું ને એમ પણ જળપ્રલયનો સમય છે તો કોઈ જગ્યાએ વિશાળ સુનામી આવી શકે છે. તો સમુદ્ર કિનારે રહેલ કોઈ રાષ્ટ્ર, કોઈ રાજ્ય, કોઈ શહેર કે જે ટાપુ જેવું છે કે જેની આજુબાજુ બધે જ પાણી છે એવા વિસ્તારો એનું જોખમ વધારે છે. ભારતને પણ જેટલા દરિયા કિનારા લાગે છે બધા જ રાજ્યો, શહેરો માટે હવેનો સમય લાલ બત્તી સમાન જ છે. સુષુપ્ત થયેલા જ્વાળામુખી વિસ્ફોટને એ ફરી જાગૃત કરી શકે, અથવા કોઈ સ્પોટ એવો હોય જે આમ હવે એનો જ્વાળામુખી ફાટવાનો ટાઈમ થઈ ગયો તે હવે ફાટી શકે, જે સુષુપ્ત થયેલા છે તેને ફરીથી એક્ટિવ કરી શકે. સામાજિક દ્રષ્ટિએ જોઈએ તો ખૂન ખરાબા વધી જશે. પરિસ્થિતિ એવી નિર્માણ થાય કે તમે ઉશ્કેરાઈ જાઓ અને ન કરવાનું કરી બેસો, અને પછી એ કર્મ થઈ ગયા પછી પસ્તાવો થાય, પછી તમારે એની કાનૂની દાવપેચ જ સહન કરવાના આવે. ઘણાના કોર્ટ કચેરી વધી જાય, પોલીસ સ્ટેશનના આટા વધી જાય. કોઈ રાજા સરમુખત્યારશાહી આ પાકિસ્તાન જેવા ઉશ્કેરાઈ જઈને ન કરવાનું કરી બેસે, અને વર્તમાનના યુદ્ધ છે તેમાં કોઈ એવો હુમલો કરી દે જેનું આખું ઇતિહાસમાં નોંધ થાય, અણુબોમ્બ એનો ઉપયોગ થઈ શકે, એના સમકક્ષ અસ્ત્રનો કોઈ સરમુખત્યાર કે કોઈ રાજા કે કોઈ સરકાર યુદ્ધમાં ઉપયોગ કરી શકે. કોઈ વિશ્વના નેતાની સાથે ન થવાનું થઈ શકે, એનું પ્લેન ક્રેશ થઈ શકે, એનું હેલિકોપ્ટર ક્રેશ થશે, એની ગાડી પર હુમલો થઈ શકે.
જેમ ટ્રમ્પની ઉપર હુમલો થયો હતો કે ઈરાનના રાષ્ટ્રપતિ હતા તેની, એટલે એવું કંઈ પણ થઈ શકે. આખું વિશ્વ લડું લડું થઈ જાય. દયા, કરુણા, માનવતા જાણે સમાપ્ત થવા જઈએ એવો માહોલ ઊભો થઈ જાય. યુરોપ અને એશિયા ઇન્ક્લુડિંગ અમેરિકા આપણે એના અંત તરફ જઈ રહેલું છે એવું બધાને હવે અહેસાસ થવા માંડે. પરિસ્થિતિઓ એવી નિર્માણ થાય કે જે એના અંત તરફ, એના અસ્તિત્વના અંત તરફ લઈ જાય. મિડલ ઇસ્ટની વાત કરીએ આપણે, એટલે હવે જ્યાં જ્યાં શત્રુતા છે, વેર છે, તે તે જગ્યાએ તે તે વ્યક્તિઓએ, તે તે સંસ્કૃતિઓ વચ્ચે અને વિશ્વની ત્રણ મુખ્ય સભ્યતાઓ ઈસાઈ, ઇસ્લામિક અને હિન્દુ એ તેના અસ્તિત્વ માટેની આખરી લડાઈ લડી રહ્યા હોય એવો માહોલ સર્જાઈ જાય, એ દિશામાં જાય, એ દિશામાં બધા હવે પછીના લડાઈઓના આયોજન થાય. બધી નીતિઓ, રાજકીય કૂટનીતિઓ, સામ દામ ભેદ દંડ નીતિઓ, હવે આ ત્રણેય ધર્મ એના અસ્તિત્વના માટે એની અંતિમ લડાઈ તરફ જાય એવી પરિસ્થિતિ હવે આ જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર અને ઓક્ટોબર સુધીમાં સર્જવા જઈ રહેલી છે એવું તમને પણ ખ્યાલ આવશે. ભારત પણ એટલે બાકી ન રહે. વિશ્વમાં જ્યાં જોઈએ તો કોમી રમખાણ અને સિવિલ વોર જેવી પ્રજામાં ઉશ્કેરાટ વધી જાય અને કોઈક વ્યક્તિ એવું કરે, કોઈ નેતા, કોઈ રાજકીય નેતા, કોઈ ધાર્મિક નેતા, કોઈ લશ્કરનો સરમુખત્યાર, સેનાપતિ કે જે કંઈ પણ એ કંઈક એવું કરે કે જેના કારણે પરિસ્થિતિ વણસી શકે. હમણાં જે પહેલગામમાં થયું એવું કંઈક થાય આપણા દેશમાં પણ કે બીજા દેશોમાં પણ, એના કારણે બે પડોશી દેશો કે બે શત્રુ દેશો વોરની સિચ્યુએશનમાં આવી જાય. મેં કીધું ને કે વિશ્વની ત્રણ મુખ્ય સભ્યતાઓ ઈસાઈ, પછી આ મુસ્લિમ અને હિન્દુ, એના અસ્તિત્વ માટે જાણે હવે લડી રહેવાની હોય એવા અંતિમ પડાવ તરફ અગ્રેસર થાય. એમાં બે હજાર પચીસથી બે હજાર બત્રીસ સુધીનો કાલખંડ બહુ મહત્ત્વનો છે. એમ પણ મારી સાથે જે જોડાયેલા છે તેને એક મારો વીડિયો સાંભળ્યો જ હશે કે પચીસથી અઠ્ઠાવીસ ક્વાર્ટર ફાઇનલ, અઠ્ઠાવીસથી એકત્રીસ બત્રીસ સેમિફાઇનલ અને બત્રીસથી પછી પાંત્રીસ સુધીનો સમય ફાઇનલ જ છે. અને પછી એ જે સંઘર્ષ છે એની પૂર્ણાહુતિ બે હજાર ચાલીસ સુધીમાં થઈ જાય. આડત્રીસથી સુવર્ણ યુગની સ્થાપના તરફ આપણે જઈએ. અને સુવર્ણયુગની સ્થાપના કરવાની તેમાં ભારતનો જ મહત્ રોલ મુખ્ય છે. એટલે ભારતને પરમાત્મા અને આ પ્રકૃતિ એવું સક્ષમ બનાવશે, એવી મહાસત્તા બનાવશે, એવું વિશ્વગુરુ બનાવશે, જેથી ભારત આખા વિશ્વને એક ગોલ્ડન પીરિયડ તરફ લઈ જાય. અને એ ગોલ્ડન પીરિયડ એક હજાર વર્ષનો હશે. ભારતના સો વર્ષ એકદમ ઉત્ક્રાંતિના ચક્કાસ બધી રીતે સોને કી ચીડિયાનો રહેશે. તો બસ એ એ તરફ જવાની પરિસ્થિતિઓનું આજથી નિર્માણ થઈ રહ્યા એમ. એટલે આજની જે હવે આજથી જે દિવસો છે તો એ પરિસ્થિતિ તરફ પરિસ્થિતિઓને પુશઅપ કરે એમ. એટલે મેં કહ્યું છે કે આ જૂન જુલાઈ પછી ઓગસ્ટ સપ્ટેમ્બર ને ઓક્ટોબર, એમાં પાછા સપ્ટેમ્બરમાં બે ગ્રહણ છે, સાત તારીખની આજુબાજુ ચંદ્રગ્રહણ, એકવીસ બાવીસ તારીખની આજુબાજુ સૂર્યગ્રહણ, પાછળથી એમ તમને ફિક્સ ડેટ. એ બધી પરિસ્થિતિઓ બળતામાં ઘી હોમે. ગ્રહણ પૃથ્વી પર એટલા માટે જ થાય છે, પાપીઓના નાશ માટે. એટલે આ જે આજથી જે પ્રોસેસ હવે ચાલુ થવા જઈ રહી છે તેને એ ગ્રહણ સપ્ટેમ્બર મહિનાનું જે ગ્રહણ છે એ એને બળ આપશે, પુશઅપ કરશે, એમ પરમાત્માના કાર્યને ઓર બળ આપશે. એટલે આજે જૂન જુલાઈ મહિનો પહેલેથી છ સાત તારીખ હું તમને કહેતો હતો, જૂન જુલાઈથી જે સ્ટાર્ટ થાય છે પરિસ્થિતિઓ, પછી ઓગસ્ટ સપ્ટેમ્બર ને ઓક્ટોબર ઓર જેમ વધશે ને મહિનાઓ, જૂન જૂન કરતાં જુલાઈ ખરાબ, જુલાઈ કરતાં ઓગસ્ટ ખરાબ, ઓગસ્ટ કરતાં સપ્ટેમ્બર ખરાબ, સપ્ટેમ્બર કરતાં પછી ઓક્ટોબર નવેમ્બર ખરાબ. તો અત્યારથી જ જોઈ લો, વિચારી લો, તમારું પ્લાનિંગ જોઈ લો કે દિવાળી તમારી કેવી જશે, અત્યારથી જ કહી દઉં છું. એમાં પાછું ચોમાસું, જળ પ્રલયનો સમય અને ડ્યુરિંગ the monsoon જ આ બધા ગ્રહમાન, તો પાછું વરસાદ, ચક્રવાત, વાવાઝોડું, સુનામી, આ બધું જળ પ્રલય, એ પાછું બળતામાં ઘી જ ઉમેરે એમ સમજો. એટલે કહે ને કે ફાફડા સાથે ચટણી મફત, બસ એવી રીતના ગ્રહમાન થવા જઈ રહેલા છે.
કુદરતની ચાલ જ એવી છે કે મનુષ્ય જાતિ પાસે કોઈ રસ્તો જ નથી રહેવાનો. બહુ શાંત અને સ્થિર રહીને જ, અને મેં કીધું તે પ્રમાણે પ્લાન બી ઇન્ડિયાવાળાએ પણ તૈયાર જ રાખવાનો, છ આઠ મહિના વરસ એની જીવન પદ્ધતિ પ્રમાણે એને એટલું સેવંગ સેવિંગ્સ રાખવું, અનાજ પાણી રાખવું, છ આઠ મહિના વરસની તૈયારી જ રાખવી ને એ તૈયારીને એક્સટેન્ડ કર્યા કરવી, વધારતા રહેવી, દર વર્ષે એને મેન્ટેન કરવી. આ વર્ષે માનો કે એ તૈયારીઓને ઉપયોગ કરવાનો તમને અવસર મહિનો કે નહીં કર્યો, પણ આવતા વર્ષે ફરી રીતે તૈયારી રાખવાની જ એમ. કમસે કમ સાત વર્ષ બે હજાર બત્રીસ સુધી બધી રીતે સજ્જ રહેવાનું. માનવ જાતિ વિશે કહેવું એક સારાંશમાં તો મનુષ્યમાં ઉત્સાહ વધે, સાહસ વધે, આવે આવેશ વધે. સાહસ પાછું વગર વિચાર્યું ન હોવું જોઈએ, કારણ કે મોટે ભાગે તમે જોશો કે લોકો આંધળા સાહસ કરશે પરિણામનો વિચાર કર્યા વિના. તમે જોશો કે તમારી આજુબાજુ કે ઇવન તમારો ગુસ્સો વધશે, આવેશ વધશે, કોઈના બિઝનેસ પણ વધશે, ઘણાના ખર્ચા વધશે, તો કોઈ પ્રેમમાં આંધળું કરશે કે કોઈ એની ગર્લફ્રેન્ડ કે બોયફ્રેન્ડ સાથે ન કરવાનું કરશે, કોઈની બુદ્ધિ ભ્રષ્ટ થઈ જશે. તમને એમ થાય કે ઓહો, આ આ માણસ આવું કર્યું. તો કોઈના સંતાનો સાથે ઝઘડા વધશે અને તો કોઈના એના પ્રેમી પ્રેમિકા સાથે, ઘણાના દાંપત્ય જીવનમાં ઝઘડાઓ વધશે. જે ડાયવોર્સ તરફ જઈ રહેલા છે કે અટકી રહેલા છે તે લોકો ડાયવોર્સ હવે લઈ જ લેશે. એટલે જે પરિસ્થિતિ છે એમાં જે ઉશ્કેરાટ, આવેશ અને સાહસ છે મનુષ્યની, એને વધારશે. એટલે બહુ શાંત ચિત્તે નિર્ણય લેવાનો તમારા જીવનના દરેક નિર્ણય, ખાસ કરીને આ બે મહિના નિર્ણય બહુ વિચારીને લેવા. તો કોઈ ઠરેલ માણસ હોય એની સાથે ચર્ચા કરીને એના પરિણામો વિચારીને નિર્ણય લેવા. આવેશમાં આવીને ડાયવોર્સ નહીં લેવા, આવેશમાં આવીને કોઈ પણ તું તું મેં મેંના કાર્ય પણ નહીં કરી લેવા એમ. કારણ કે મનુષ્યની અંદર જે સુષુપ્ત રીતે જે અવગુણો છે, જે દુર્ગુણો છે, ક્રોધ, આવેશ, વિચાર્યા વિચાર્યા વગર કાર્ય કરવાની જે એની પદ્ધતિઓ છે એને એ વધારશે. એટલે તમે જોશો કે મનુષ્ય હોય કે કોઈ રાષ્ટ્ર હોય કે કોઈ વડાપ્રધાન હોય, એ બધા નિધારેલા કાર્યો કરશે.
તમે સોસાયટીમાં રહેતા હોય, એપાર્ટમેન્ટમાં, તો પડોશીઓ સાથે ઝઘડા વધી જાય એમ. અને એક રાષ્ટ્ર તરીકે પણ તમારા પડોશીઓ સાથે ઝઘડા વધે. આપણી બાજુમાં તો પાકિસ્તાન, બાંગ્લાદેશ, ચાઇના બધા વાંદરા જેવા છે, એ લોકોના સરમુખત્યાર, તો એ પણ કોઈના કોઈ આતંકવાદીઓના સર્વે સર્વાની વાતમાં આવી જાય, કંઈક એવું કરે કે ભારતને જે ઓપરેશન સિંદૂર છે, જે પેન્ડિંગ છે, તે ફરીથી એક્ટિવ થાય અને પછી તમે જુઓ કે ટેરિફ એકદમ બસ કલ્પના નહીં કરવાની, કારણ કે પરિસ્થિતિ એવી છે કે હવે ઓપરેશન સિંદૂર હોય કે એને એની તીવ્રતાને ઓર વધારે. મેં કહ્યું ને હમણાં કે વિશ્વની ત્રણ જે મેઇન સંસ્કૃતિઓ છે, મેઇન ધર્મો છે, ઈસાઈ, મુસ્લિમ અને હિન્દુ, ઇવન ઇઝરાયલ જે યહૂદીઓ છે તે, એ બુદ્ધિસ્ટ છે તે, બરાબર, તાઇવાનને એની પેલા ભૂટાન શું સોરી, તો જે એ બધી પ્રજાઓ હવે પોતાના અસ્તિત્વ માટે લડી રહી હોય ને અને પોતાના અસ્તિત્વને જોખમ દેખાતા એ દિશા તરફ બધી હવે વરે. ભવિષ્યનું યુદ્ધ હમણાં ભલે રશિયા યુક્રેનનું ચાલતું હોય, મિડલ ઇસ્ટમાં ચાલતું હોય, એમ ભવિષ્યનું યુદ્ધ ધર્મયુદ્ધમાં જ ફેરવાઈ જવાનું છે અને છેલ્લે બે ટળા થઈ જવાના છે. બાકી જે હરી કરે છે હોય, પરમાત્માની જેવી ઈચ્છા. બસ આપણે આ જે સમય છે, એમ કે ને દિવાસળીની આપણે માચીસ સળગાવીએ ફેક્ટરી, ફટાકડાની ફેક્ટરીમાં, બસ એવો આ સમય છે. તો તમારી અંદર રહેલા કોઈ પણ આવસ આવેશને નહીં વધારે, વગર વિચારે કામ કરવા નહીં પ્રેરિત કરે ને કાર્ય થયા પછીનું એના પરિણામનું વિચાર કરીને જ કાર્ય કરવો. મોટે ભાગે તમે જોશો કે લોકો ઘણા વાહન એવી સ્પીડે ચલાવશે, એક્સિડન્ટો બહુ વધશે, ઘણાના સર્જરીના યોગ આવશે જુલાઈની આજુબાજુ. ચક્રવાત, વાવાઝોડાને દરેક પરિસ્થિતિને આ વધારશે, શાંત કરે એવું નથી. દરેક પરિસ્થિતિને વધારે, સુસુપ્ત રીતે જેટલી પણ આક્રોશ રહેલો છે તે બહાર આવશે. Be careful. બહુ વસ્તુ છે, તો બે કલાક ત્રણ કલાક બોલીએ તો ઓછું પડે એવું છે. પણ મતલબ ગુસ્સા અને આવેશમાં, જોશમાં આવીને કે ઉત્સાહમાં આવીને કોઈ નિર્ણય ન લેવા.
ને એ જુસ્સા આવેશમાં આવીને તમારી પ્રેમિકાને બહુ વચનો પણ નહીં આપી દેવા. વણ વિચારીએ કામ ન કરવું, બસ એવો સમય છે. એક ભારત હિન્દુ સનાતન રાષ્ટ્ર તરીકે કેટલો સંયમ જાળવે એ હવે પ્રશ્ન છે કે પડોશી કંઈક એવું તો કરી જ શકે છે આ સમયમાં, કોઈ પણ, પછી ચાઇના પણ કેમ નહીં હોય, કે નહીં ધારેલું કરાવે અને પછી પરિસ્થિતિ ભયંકર રૂપ લે. અને એ પરિસ્થિતિ નવેમ્બર સુધી તો નહીં થોભે, પણ અમુક પરિસ્થિતિઓ નિર્માણ એવું થાય કે જે યુગ પરિવર્તનના પાયા નાખે. બસ એની જ શરૂઆતનો આ સમય છે. એ પછી એ પરિવર્તન તમારા જીવનમાં હોય, એક રાષ્ટ્રના હોય, કે ભગવાને જે નક્કી કરેલું છે તે યુગ પરિવર્તનનો હોય. સમય જ એવો છે કે પરિવર્તનના પાયા નાખે. શ્રી ગુરુદેવ દત્ત. સંજય બોડીવાલાના સર્વે સખાઓ મિત્રોને પ્રણામ. મને રૂબરૂ મળવું હોય કે Whatsapp નંબર આપું છું, seven four zero five three two three triple zero, seven four zero five three two three triple zero. WhatsApp પર મેસેજ કરીને સમય લઈને આવું. બહારગામના મિત્રો હોય તો કોલ કરીને પણ આવું, બરાબર. શ્રી ગુરુદેવ દત્ત.